રેશન તો બધું પૂરું થઈ ગયું છે. હા, બધું પૂરું થઈ ગયું છે. હવે જ આવા જતા મોડું થઈ ગયું છે ને પેલા જતા રહ્યા છે તમોની તો વાતાવરણ બગડી ગયું છે આજ તો.
મારા કાકે મેલ્યો મને ભણવા રે હું એ લેબડાઈ ઉપર.
એટલે તમા એ
આઈ ભાઈ બસ આયો.
ઓય શું કરે છે તું?
આલા તમારે પેલી કાળી કૂતરી કઈડવાય લેબડા પર ચડી ગયો કે
એટલે તો માર પાસે ના આવાય
શું તાર બાલ આવો હમણાં તોડી નાખો પગ ની પગ.
તો ભાવ ઉતર પડશે ખોટો.
પકડ મારું છત્રું પકડ. મારા કાકા મને છત્રી લઈને ભણવા મેચો ભાઈ.
હું ચાલુ કરી નાખું એવું?
ના છત્રી યાદ છે જૂની.
અને વાતાવરણ બગડી ગયું છે.
આ તું ગણવેશ કેમ ની પેન લાયો?
હોય તો પ્યારી લાવ, તું વાતચીત કરે છે
જોઈ મા કાકા આ તો મારે પેન નતો રહેતો, મોટો પટ્ટો લઈ આવેલો ભાઈ.
મોટો લે પણ તોય પાટો બધા આવડે છે
આ બધી બધા આપડે ચાલે છોકરા છોકરા ભણે આપણે.
યો ઈ વાત સારી, પણ મોડું થઈ ગયું છે.
હે તું લેશન લાયો?
ચાલો એ તો નહીં લાવ, પણ થોડું થોડું પૂરું કરતો મને તો મોડું થઈ ગયું, આવતો રે હું તો.
અલ્યા હું સાહેબ ને હોમે થઈ દઉં. અલ્યા સાહેબ કોઈને ભણે સારું નહીં મારે ક્યાં થાય? હું કોઈ સોપડો નહીં લાવ્યો, ખાલી પાટી એકલું લઈને આવ્યો છું ને આમ બોલ પેન ભીડાઈને આમ ભમાય દાન.
એક એમ એમ નહીં ભણવાનું સાહેબ ને હમ ના પડાય.
હે એમ ભમાય. હા કેમ?
એ તો સાહેબ ખોટા લે છે નાલે નહીં ના ભણવાનું હોય, ભણીને કે સારું છે. સારી વાત આમ તો.
અલ્યા હું મા કાકા મને ભણવા બે ને તાર તો હું રાજી આમ કરીને આમ કરીને આમ કરીને આમ કરીને કાકો લેશન પૂરું બધું પૂરું.
હા હા
અને પછી જો ટ્રેક્ટર હાંકવા અમારે બે વીઘા બાકી શેડવાનું બાકી પડી હતું ને એમાં હાંકવા જતો રહ્યો.
હા ને તું છેડાયા.
તમારા ટ્રેક્ટર માં કાકો જેવડું લાવે છે એમની આપણું ટ્રેક્ટર લાવે છે.
હા
તમને શું ખબર પડે કે શું કે તાર સોપડા પલળી જાય, હું સોપડો લાવતો જ નહીં ભણવાનું તો.
બાર આમ કરી કેવી છે? આ તો તૂટી ગઈ.
અલા તમા અલ્યા કઢવી તું તો જબર તૈયાર થઈને આવે છે લ્યા.
હા હા હડો તો પટ્ટો વાસી ગયો.
આ બૂટ કે જમણવાર, આ બૂટ જમણવારમાં ચોરી લાવે શું છે?
નવાઈ નું નહીં લાયા કોઈ?
માં તો એવું
ના, આ તો હું લાવ્યો છું.
તો હા
કેટલા રૂપિયા ખબર છે? અઢીસો રૂપિયા.
ઓહો
તું ચોયથી ચોરીને તો નહીં લાવ્યો ને?
સોરીન તો નહીં લાવ્યો. સોરીન તું લાવે છે આ ફાડેલો ચંપલ.
અલ્યા એ માર કાકા લઈ આલ્યા છે.
એને સંપલ ચોરી બધું ચોરવાનું. આપણી ધમો ધમો મુકુંડ ધમો.
એ તમારે એક વાત તું ઓલે આપડે હું જમણવારમાં જતો ને ઓલે હાથ ગણું લગતા હતા ઈ ચોપડ લઈને હું તો આવતો રહ્યો.
હા
નવા નવા છે જોઈ નાખ.
તમારા કોમ નહીં સાહેબ તો હજી આયા નહીં,
ચોપડા નવા લાયા?
હા આ બોલ પેને પણ મોય તો છે, પણ શું કે હું હું ચો હું ચો લાડવા ખાવા જતો મને જ ખબર નહીં.
સાહેબ તો હજી આયા નહીં.
હા
હું તો લેશન લાવ્યો નહીં, લેશન નહીં લાવ્યો
હા, લેશન તો મુએ
ક્યાં નહીં આલ્યો તું લેશન? ક્યાં નહીં આલ્યો તું?
મારા કાકે
એ
કાકા લેશન આલે.
સીધા મન તો તાર લેશન ના લે.
આવડે લ્યા બાજી રહ્યા ટોટીઓ
મારે તો હું નહીં આવતો, હું એવા બેઠો હતો.
હા,
લ્યા મો એ
હું હું નહીં આવતો
ભણવા નહીં આવું તો હડો આપણે હું ફોન લાવ્યો નવો.
ના.
હા
ફોન લાવ્યો.
એ ગેમ રમવા.
કે એટલે પાંચ રૂપિયા મને ગેમ રમવા, પાંચ રૂપિયા
હા
હા ફોન લેવા ગેમ રમવા.
મન મારવા છે આપણે ગેમ રમવા ચમ ના આલે ને ફોડી નાખી હું તો પાવ.
એમ તો ના પડે કાકો આપણે ફોડી નાખી. આપણે ફૂલ આવે
આપણે કેમ ફોન નહીં લઈ આલતા?
તારા કાકાને કે લઈ આલજી.
ના લઈ આલતા એ કે ભણવાની નોકરી લે.
એ એ ભૂલકડા, શું કરાવો હોય તમે?
એ મારા કાકો આ બંધા. હા ભણવા આયા છો?
ભણવા આયા તા કોઈ? આ બધા મસ્તી કરાવવા આલ્યા?
ના ના, તમારો છોકરો હોશિયાર છે.
ના તા એમ તો આ
હોશિયાર છે ને.
હોય આમાં કોઈ
હમણે
આ ચો
રખડતો નહીં પાછો.
આ હમણે ઘરે આવો, પછી અહીંયા ભમાવું હું.
એ કાકા આ આ કેવું લખ્યું તું?
એ સારું લખ્યું તો હું બતાવું, ઘરે આવો તમે.
હા હારું સાહેબ તો ગમ જતા રહી.
આ તમારું લખેલું ભૂલી ગયો છો કે નહીં?
એટલે બોલ પેન લાગી ચો લઈ
હમણે.
તા કાકાને ખબર નહીં પડતી લે હો કે છોકરા બેઠા એને વાત ચીરી કરવી.
રહેશે. ઓલા ઠંડા મગજ ના થોડા.
હા ઠંડા મગજ ના ગરમ કર કે શું લાવે તો હું મારે કચરો વાળા વાળો છે, હું વાળો, તમે બેહો.
હા હા તારે ચૂલા પર ગરમ ના કરાય પછી હાવ કે ગરમ થઈ જાય. હા ના હું તો હવે મારે આબુ છે તાર હવે હેડે આબુ હતો
હા ના મન વાળો છે, હું જાઉં, તમે આવો. બરાબર મેરી છત્રી ઉડ જાએગા ને
તાર ડાચો હમણાં છત્રી હેઠ નકલી.
ફાટી લીધું કાકા લઈ આલી.
સાહેબ મારી માર ખવડાવજો.
સાહેબ મુઝકો નહીં મારતા હે.
સાહેબ ને કીધા અમારા વરસાદ વગરની છત્રી લઈને આવે.
બોલ કે બેઠો
સાહેબ ને બાર બજે
સાહેબ તો આપી ઈ બાત નહીં આ બાજુ વાઘ નહીં ચીતો છે ચીતો.
આ વાઘ છે જો. હા
આ અલા મનાડીને બચ્ચું છે નહીં દેખાતું?
વાઘ નહીં
ના આ તો આ શું છે કહું?
તમે જો કીધા ભણવા,
કાગડો.
ના આવે. શું નહીં લખ્યું? આ મોર નહીં લખ્યું?
આ અલ્યા મોર
આપણા આપણું રાષ્ટ્રીય પક્ષી મોર.
મોર તો આ તો મનાડી આવે છે.
તમે આવો, હું લઉં.
મજાની નહીં, આપણું રાષ્ટ્રીય વાઘ પાણી.
પાણી વાઘ એમ
હા આ કમળ છે.
રમણ તું જોઈ આટલે બેસ આપણે ઓલા આ બી તમાન
હા એ નમા
હા
એટલે વાય કી
કેમ બેસવાનું હોય? એટલે બેસી
આ સંપલ તો કાઢો, એમને એમ તો ભણતા નહીં આવડે,
તો અમે આવડે છે મને તો તારા કરતા હોશિયાર છું.
ભણતું નહીં આવડતું.
મારા છત્રી ના આવતા યાર હો, વहीं ઉપર પત્ર નહીં સાહેબ, પત્ર નહીં નાખ્યા યાર.
તો તો મન તડકો આવે છે હોય લાયકી હોય થોડી.
હા સાહેબ પત્ર નહીં નાખે યાર, સાહેબ ને સમજાવવું પડે યાર માએ.
હું ભણું હો બેઠો બેઠો.
સાહેબ ભણવા નહીં ઓમાં
આ પનોતી પેલી સાઈડ માં લીધી ભાઈ, મારે હવે ઠેલો મેલવાનો છે.
પેલું કી નેટ લાવી છે યાર, તું મને ઊંધું ના બોલા.
આખો મેં મારી જગ્યા પેલી કુરા છે,
એ એ તમા
તું
મારી જગ્યા હારી છે.
એ તમા એ તમા વાપર કી ચંપલ તો કાઢવા હેડ.
ઘરેથી લઈને આવી જગ્યા
છત્રી આમાં કાકા મને તડકો આવવાનો છે.
ચંપલ બંપલ નહીં ચાચ્યા, હું ચંપલ હજા જોઈ ગયા હોય.
હા લા એ મને ચંપલ કાઢવા લાગ્યો.
સાહેબને સાહેબને નહીં ખબર પડે સંપલ અહીંયા છે.
લાગે મને છત્રી આવી. તાર પપ્પા ના.
માર સોપડો ચો લઈ રહેશે? આ તો શું છે પાછું? તું એ શું સોર બનાય?
સોર ભાઈ કેમ કે
દાન વાળી લે. તું તું માર બોલ પેન જેમ ચોરી ગયો તો કાલ આવતું રહ્યું.
બોલ પેન મારે
આજ તો આજ તો નહીં આલું હો પાછી.
મારે બોલ પેન લગભગ હું નહીં લાવ્યો.
એ મન તો એ નોમ લખી આલ દી લ્યા.
મારા કાકા મને છત્રી લઈ આવી, પાટિયું લઈ આવ્યું, ચોપડો લઈ આવ્યો, ઠેલો લઈ આવ્યો અને સંપલ તો હું ચોરી લાવ્યો.
એ ગંપા જો દોરી લા.
તું અમે સુરત પાક હા તારું નામ લખવું છે?
મને નોમ લખી આલ કે મારું મારું નોમ લખી આલ કે મને નહીં આવડતું.
તો લખું
ઓય તું તા એ નહીં બોલે આ ડબ્બા.
ઓય લખવાનું. આ ડબ્બો
હા હા
આગળ હું વાળી નાખું,
શું લખવાનું છે?
મારું નામ
હું વાળી નાખું તેમ ઊભા થઈ ગયો.
ભાઈ ઘણું મોટું નહીં આવતું.
આપણી ચોખામ બેહે ને ચોખામ, આપણી ચોખામ બેહે ને ચોખામ તો આપણે ભણવાનું પૂજે.
આ ચોથી લઈને આવતો રહ્યો છે.
આપણી
માર ઠેલો છે ગયો.
આ જોઈ
સાફ કરી આલું યાર.
આ શું છે?
હું નવો નવો રૂગડો પહેરીને આવું યાર, મારા રૂગડો બગડી જાય યાર. ઓમાં
લા મારો ઠેલો લાવી. હું કિંમતી વસ્તુ લાવ્યો છું. શું લાવ્યો? કિંમતી વસ્તુ લાવ્યો. સબસ્ક્રાઇબ.
સાહેબ કેમ નહીં આવતા યાર?
સાહેબ જો આવશે. યા
જવા જતી.
કોણ બેઠા છે પેલા? હવે જોવા જવા છે.
હે મન માર કાકો કહે કે તું આપણી સાફ કરીને ભણવા બે ને તો હીરું ભણતર ચડે આપણે.
એ તમા તાર કાકો આયા તું.
એમાં કાકો આયા, મેં લેસન કરવા બહુ ગયો.
શું કરો છો?
કાકા હું લેસન કરું છું, દેખો લેસન કરું.
હા હા
એ અમથાબા તમારો છોકરો ઠૂઠ છે, કોઈ આવડતું નહીં.
હા, કેમ?
કાકા હું આખો દાડો લેસન નહીં કરતો.
જો આ આ અમથાબા જો તાર સંપલ જો ખુશી બેઠો છો. આ એમ હતું
એ કેમ મેલ્યા?
હા
એક નંબર.
હા હા,
ચંપલ હું અમે લાડવા ખાવા ગયો અહીંયા નતો છોડી લ્યા, તમે નતો કીધું.
મને તો લઈ આવ્યો મેં તો.
ઈ મારું કોક પહેરી ગયું.
અમદાવાદ આપણે આ તમે પેન્યુ લઈ આવો ને, આ પેન્યુ તો ખાઈ જાય છે બધી.
હા હા, ક્યાં
આ
કાકા તમે મને પાંચ રૂપિયા આપતા નહીં તો હું શું બાબા, મને ભૂખ લાગે ને તો હું ખાઈ દઉં પેલું બધી.
એમ થાબા આવી બોલ પેન લઈ આલો નહીં ખાય.
અહીંયા દાદાની દસ
ના બાપા
આ
રૂપિયાની પેલી લઈ આવો.
પણ ઓમાં ઓ સાહેબ સાહેબ આમ ભમાતા ને એટલે આવડો કાકા ઓમ કરે દાવાનું.
આ બોલ પેન ને ઓયથી કટી કટી નાર્યો કટી ગયો.
કાકા હું હોશિયાર છું યાર ભણવામાં.
માર બોય પેલા ભાઈ એમ
જો
બોતલ
સાહેબ લે ટોકણું લઈ લે થોર તેમાં
પાછું લઈ આવ્યું હોય
નહીં આલું ટોકું.
એ છોકરીઓ
થોર તેમાં
આમાં કાકો કોક કીધું, મા કાકો સાહેબ છે.
છોકરી વાત
શું
તમે શું કરો, લેસન કરો ને?
હોય
લીશન જ કરે ને આ તો નહીં કરતો તમારો
હે,
આ સલેટ પૂંભવા લાવ્યું.
છોકરો.
તો તમે
કાકા તમે નતા કહેતા કે આપણે ચોખ્ખું કરીને ભણા બે, હા એને આપણે ભણતર વધારે સડે.
મારા છોકરાને કેટલું મગજ છે જોયું?
જો માં શું મગજ આ જો તમે આ પાલવાનું કોલ લાવો તો હું આ પાલવાનું લાવું, પણ મા પાલે ખાલી બોલ પેન નહીં, ખાલી પેલું નહીં
ઠંડા મગજ નો છે ઈ તો તમાર જેવો. તું તું ભણશે છે ને
ભણવા નહીં યાદ રાખું. હું બધું સાહેબ શું કીધું બધું ઘેર જઈને લખી ગયું નહીં, બોલ પેન હું બહાર નહીં કાઢતો. મા કાકો ના પાડી બોલ પેન.
જેવો એમ સાહેબ
એને હું લઈ આવું છું, ચોક ખોઈને આવતો રહે.
સાઈ નાખે છે.
હે, અચ્છા તમે લેસન કરો.
હા, લેશન જ કરે છે કોઈ.
આ જોયું કાકા,
તમને એક વાત કહું હું? હે, આ એક ગાયન
હા,
આ મા કાકા મને કાકા
આવ્યું નવું, ખબર તમને?
ક્યાંનું આવ્યું?
હે, પેલું લેસનનું
હા, લેશન નું
હોય એમાં કાકો માં આખો દાડો વપરાવે છે.
એવું.
હોય ગાદુ કાકા એવું ગાદુ થોડો
લેસનનું ગાયન આવ્યું.
કાકા આ જો માર પત્તા ભલે માર ચોપડા છે પત્તા ફાડી ગઈ છે યાર.
એ જો મારા છોકરાને પોતે ચમ
બલૂન બલૂન બનાવું, બલૂન બનાવું, બલૂન બનાવું.
આને છે, આને છે
માર ભગવાન નહીં અડવાનું કાકા.
અમે તની બાજુ
આ
મારું બલૂન કેમ લઈ રહ્યા છે?
લે લે
બાંધો તમે ગાયન, હું ગાયન અભરાવું.
ચોપડો નહીં જોઈ ચોપડામાં મમ્મી કઈ.
લે બનાઈ લે બનાય બનાઈ લે.
જો
કાકા કાકા તમે ગીત ગાઓ.
એ
કાકા તમે
હું મારા કાકા કેલું સોપડો ફાડી નાખે પાછું.
મારું બલૂન ફાડી નાખ્યું લે.
હું ફેર પત્તું લઈ રે.
એ છોકરીઓ, એ છોકરીઓ, હું એક ગાયન અભરાવું, તમે બોલતા નહીં હો.
અમે હારો હારો.
હું શું સાહેબ આયા ને મારા કાકાને ગીત ચોપડો આપણે
હા
હો
હા, આજ તો ટાઈમ જતો રહે આપણે.
બાબાજી હો.
હારો
એ વાલી મારી ભણતા એકને હાલમાં હારે હારે જતા, એકબીજાની વાટ જોઈને દરવાજે ઊભા રહેતા.
લેબડે સડી જાતા.
આપણા આપણા ફીર ગીત ગાયેલા મા કાકો.
બંધ તને નહીં આવડતું.
એ લેશન તારું હું કરતો તો, લેશન તારું હું કરતો તો, બાકી મારું હોય પદમની આજ પદમની પાતળી રે તને યાદ છે કે ભૂલી ગઈ?
હું નહીં કહી શકતો તમને.
અવાજ હારો નહીં આવતો હો.
માસ્ટર મને રોજ મારતા હતા, લેશન ના હોય તો.
આજે આ શું કરો તમે?
હે,
શું કરો રાખો?
મા કાકો ગીત ગીત શીખડાવવા આયા છે મને.
ગાયન અભડાવું છું.
એટલે આ ભણતર છોકરાનું બગાડે છે કે આ ગીત અભડાવા આયા તમે?
આ તો હોય બેઠા હતા એટલે મૂકી લાવો છોકરાને ગાય અભડાવો.
હે આ તમારો છોકરો ડોડું લાશ લાશ કરે છે, ગોડો થઈ જાય પાહો.
તમારે ના ભણવું, બાપ બેટો આવું શીખડાવે છે અને તમારે ભણવા જ તારે ના આવરાય ગોડા.
આ મા કાકા માં ભમા મૂકો તો આ બધું લઈને નહીં મૂકતા. તમારા છોકરા પાલ આવતો હશે.
અને શું આ કલર કરવા મેલ્યો છે?
કલર કવર નહીં, આ સાફ કરીને બેહા ની તો જ ભણતર સડે.
તો
એ છોકરીઓ, આપણે બીજું ગાયન હું અભડાવું.
એ ગીત વપરાય છે તમે તો.
હવે તમે બંધ થો, બંધ થો, આ છોકરાને ભણવા જો અને આ ડોહા થઈને શું બગાડો છોકરાને બેઠા બેઠા.
બાસ્કુજી, તમને મજા આવશે હવે પાછી હો, તમને મજા આવશે. તમે એક ગાયન અભરો ખાલી. હા,
આ ભૂલકડાને હવે ઘેર જઈને હું બધું ભૂલવાડી ગયું એવો મારવાનો છું હું.
ના હોય, ના મળે.
તમે તો તમારા છોકરાને માર્યા નહીં, પણ બીજાના છોકરા જીલા બગાડો તમે.
હંગો હંગો વીજુજો તાનો ભમર વીજુજો
શું જોવે છે?
અલ્યા બંધ થો કે શરમ આપી દો ને હાજમાં આવીને આવું ગોથો, શરમ આપી દો તમારે.
અન્યને માનીને કઈનો માં વીજુજો.
અલ્યા હમણે હમણે તમે ઉભા થાજો, હવે ઉભા થો તમે, પછી ઉભા થો, ઉભા થો તમે.
ચમ આયો આયો.
આ તમે ભણાવવાનું શિક્ષણ આલવા આવ્યા તો કે ગીત શીખડાવવા આવ્યા હોય તમે?
હે,
હા,
હું જઉં,
આજો બે હતા બે હતા એટલે આયા.
શું બેઠા છે?
મા કાકો મને લેવા આયા જો.
હે
મા કાકો મને લેવા આયા હતા, હું જઉં.
છોકરું,
અને તમે ઓયા વાજી સરજોમાં ન ભણ્યા રહો.
એ છોકરું, તમને ગાય વાપરવાની મજા આવી હતી?
બે કડી વાર વફડાવો કે
હે
એ અલ્યા તું બંધ થા ને ઉપર તને તો ઘેર થઈને ધોઈ નાખવા તું મોર બોલાવો તારા.
કાકા તમે ખાલી બે હોય કેવું બોય છે એમ તો બાતો.
હા,
લે
હા
તમે તમે કરાવવામાં હેડો, કરાવવામાં હેડો.
કાકા, આ હારો કાલથી નવો લુગડો પહેલા આમ લુગડા લાંબા હારું થઈને બે મહિને ના નથી ફોનમાં વપરાતું નહીં, સાફ કરો.
હા, ગાય નહીં અભરાનું, ગાય નહીં અભરાનું.
હા
આ તમારા ગીતો જ શીખડાવવાના છે, છોકરાને તો ભણવા શીલ્યા મેલો છો.
ઊંચા આવે
એ વાત કયું ગાય અભરાય ખબર? પેલા બારો ટાકેશ બારોટી નહીં વાલી તને આપણે એક નિહાલમાં ભેલા ભણતા.
એટલે આ તો ગોડા છે આવતારા બાપ.
ગોડા નહીં, આખો દાડી ગા ગા કરી ઘેર આતો.
બસ એ કલાકાર જ બનવું એવો લાગે કે ભણાવો નહીં લાગતો તને.
મારે કલાકાર બનવાનું છે.
એટલે બેસ કે બેસ બેસ.
બે છોકરા બે.
આવો નહીં, તમે હેડી નાખો, હેડી નાખો, છોકરાને ભણવા દો તમે.
આજે હું ગાય અભરાવા.
આ સાહેબ નતા એટલે તમે આવીને બેઠા એમ ગીત
હા
સાહેબ બહાર ગયા
શીખડાવા.
હા હા, એટલે મને ગાય બહુ વાપરવાની મજા આવતી હતી, એને અભરાય છે.
છે, ગોમ ગયા છે. હે
હવે હું તમને અભડાવું, મારા છોકરાને ચેડીથી અભડાવું.
બાસ્કુ કાકા, એ બાસ્કુ કાકા,
હા,
હા,
સાહેબ ગોમ ગયા છે.
ગોમ જાતી એમ,
સાહેબ કી તમે ભણાવ, હું આવું.
એટલે આ તમે ભણવાના છો એમ,
અમે ભણાવ, અમે લેખન પૂરું કરી દીધું બધું.
અને આમ તો બા તમને ભણાવે.
હાટે ભણાવવા આયા હતા,
આજે આ ગીતું શીખડાવતા હતા એમ કે ભણાવતા હતા?
ભણાવતા હતા. ગીત ગીત શીખે તો ઊંચા ના આવો અમે.
હા, ઘણા ઊંચા આયા.
ગાય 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 જો ને એમાં શું તમને ખબર?
હા, શું છે?
આ ચોક નહીં ઇનામું મળે ને ઇનામું.
એના કરતા ભજન શીખડાવે ભજન તોય સારું, છોકરાને ભણવા દો.
હા, ના, આવામાં તો ઇનામ મળે હોય.
સો ઇનામ મળતો તમે કરી હેડજો, કરી હેડો, કરી હેડો બાપ બેટો, જો હેડો, કરી હેડો તમે,
જો અમે નહીં ભાઈ, આમ સાહેબ આયા નહીં. કાકા, મારે ટ્રેક્ટર પડ્યું ને ટ્રેક્ટર, એ હું આપણે બે વીઘામાં પલાવ મારી ગયો.
હા હા, આ.
હેડો હેડો.
અને તું જા શું શીખતો તું? આ આ વાય વાજી શું શું વાંચો
આ તા આ ચારનો વાસુર હતો. આ આ વાસુ તો
તું? શું ભણ્યો?
હા, ગાયન ખીખડાવી દે આજ તો.
શું ભણ્યો તું? ગાયન શીખડાયા છે તમને ઊભો મારા આજ કહી દઈને તમારા મોર બોલાવરાવું.
હા, ઘરે જઈને કાકો
હેડો તમારે ઘરે આવું હું.
ઘરે ઘરે જઈને.
એ કટરી હેડ આપણે ઉડી હેડ ને મારતી માર કાકો પા.
હા, ના, મા કાકો પણ આજ ઘરે જઈને એમ પૂછી કે આજ શું ભણી?
હા,
આ મેં એમ કે આજ તો અમદાવાદ ગીત શીખાય.
માર કાકો આજ મારતી હેડ.
હું ઘરે આવવાનો છું, આજ ઘરે આવવાનો તમારે.
થોડુંક થોડું વાપર્યું છે તો ભણવા જાતો તો ને કોક લેશન નતો કરતો ને એવું કોક હતું, એટલું મેં વાપર્યું છે એવું કહીશ હું તો.
હા હા.